આપણે ટાયરના હિસાબે આપણે એક દી ગાડી લેટ થઈ હતી. એટલે અત્યારે જુઓ આપણે ટાયર એમાં કીટય કાઢી નાખી હતી ને ઓઇલ કાઢી નાખ્યું હતું. હવે મિત્રો, આપણે જુઓ ચેક રિપેરિંગ ચાલુ થઈ ગયું છે. હવે મિત્રો, આપણે જુઓ લીમડી પાસ કરીને એટલે જઈ છે. અત્યારે જુઓ કાચમાં કઈ દેખાતું નથી, એટલો વરસાદ પડે. ફોર વ્હીલ બધી ધીમી પડી ગઈ અને ખટારા વાળા જુઓ ઇન્ડિકેટર ચાલુ કરીને ધીરે ધીરે. ગામમાં કેવો વરસાદ છે એની કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણે ક્યાં ક્યાં કેવો વરસાદ પડ્યો છે. બાકી આપણે ચોટીલાથી નીકળ્યા ત્યાં લગનમાં તો વરસાદ એક ધારો ચાલુ ને ચાલુ છે. બાકી બીજી આપણે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ છે એને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, એટલે આપણને ખબર પડે કે ક્યાં ક્યાં સેન્ટરમાં વરસાદ છે બધા. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે ગાડી તો ભરીને આવ્યા હતા, એટલે આપણે આ કાલનો વિડીયો અપલોડ નહોતો કર્યો. એટલે આજ અત્યારે જુઓ આપણે આ તુલસી હોટલે છે અત્યારે. અને આપણે આ ટાયરના હિસાબે આપણે એક દી ગાડી લેટ થઈ હતી. એટલે અત્યારે જુઓ આપણે ટાયરનું એ બધું કામ થઈ ગયું છે અને હવે આપણે તુલસી હોટલેથી નીકળી છે. અને કાલનો વિડીયો ઉતાર્યો હતો, પણ એમાં વિડીયો એ ડિલીટ થઈ ગયો હતો, એટલે વિડીયો નહોતો આપણે ઉતારી ગયા. એટલે અત્યારે જુઓ આપણે કમ્પ્લીટ અત્યારે જુઓ ટાયરનું ને એનું બધું કામ થઈ ગયું છે અને અત્યારે આપણે તુલસી હોટલેથી નીકળી છે. આપણે જોવો અહીંયા ટાયર ને એવું બધું આપણે કાલે કામ કર્યું હતું. એટલે અત્યારે જોવો આપણે હવે સવારે અહીંથી સાડા આઠે નીકળી છે અને સીધા હવે આપણે આયલા જાય આવડ હોટલે. જે આપણે આવડ હોટલે દર વખતે ઊભા રહી ત્યાં એ હોટલે આયલા જાય. અને અત્યારે તો આપણે જો તુલસી હોટલે હતા. જો આપણે આ તુલસી હોટલ છે, જે આપણે વાંકાનેર વટીને ગારીડા ગામ આવે ને ત્યાર પછી આવે તુલસી હોટલ હાઈવે ઉપર. એટલે હવે આપણે હાયલા જાય આવડ હોટલે ચોટીલા. અને આપણે ટાયરનું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી. હા મિત્રો, આપણે જોવો તુલસી હોટલેથી નીકળી ગયા છે અને અત્યારે જોવો આપણે ભલગામ પાસ કરીને હાલ્યા જાય છે. અને હવે આગળ આપણે આવશે બાઉન્ડ્રી.
આપણે કાલે અહીંયા જે તુલસી હોટલ આ બીજી રહી ને ત્યાં આપણે જેક રિપેરિંગ કરાવ્યો હતો. જો અહીંયા જે આપણે આ પંચર વાળો રહ્યો ને એ આપણે જેક રિપેરિંગ કરે છે, પણ આપણે જેક રિપેરિંગ કર્યો તો જેક રહ્યો એ જોઈ એવો કામ નથી દેતો. એટલે હવે અત્યારે પાછો આવડ હોટલે આપણે પાછો રિપેરિંગ કરાવવો જોઈશે. એટલે હવે આપણે આવડ હોટલે લઈ જાય, એટલે ત્યાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પછી આપણે નીકળવાનું છે. હવે જો આપણે આવી ગયું છે બામણબોર બાઉન્ડ્રી. મિત્રો આપણે જોવો આવડ હોટલે પહોંચી ગયા છે અને અત્યારે જો આવડ હોટલે આપણે ગ્રીસ કરાવવાનું બાકી હતું, એટલે જો અત્યારે ગ્રીસ કરાવી છે. અત્યારે આપણે ગ્રીસ કરાવી લઈ અને આપણે થોડોક સામાન લેવાનો છે અહીંથી, કોપરીની બધું, અને ગાડી સાફ કરવાની છે. એટલે એવું બધું કામ કરીને પછી આપણે નીકળશું. એટલે એ આપણે કલાક બે કલાક ખોટી થઈશું. અને આપણે દર વખતે ઊભા રહીએ આવડ હોટલ પુંજાભાઈની. અને આપણે જે કંઈ અહીંયા રિપેરિંગ કરાવવા દઈ દીધો છે જુઓ. એટલે હવે જે કંઈ રિપેરિંગ થઈ જાય અને પછી આપણે નીકળી અહીંથી નાહી ધોઈને. પહેલાં આપણે ગાડી સાફ કરી નાખી. હવે મિત્રો આપણે જુઓ ગાડી સાફ કરી નાખી છે અને કાચ ને એ બધું સાફ કરી નાખ્યું છે, કેમ કે ઓગરાવાળા કાચ હતા એટલે બધું કમ્પ્લીટ સાફ કરી નાખ્યું છે. એટલે હવે આપણે આવેલા છે જેકવાળા પાસે, કેમ કે જેક આપણો રિપેરિંગ કરવાનો છે. એટલે હવે જો જેક રિપેરિંગ કરે છે, આપણે ત્યાં આવેલા જાય. એમાં કીટય કાઢી નાખી હતી ને ઓઇલ કાઢી નાખ્યું હતું. હવે મિત્રો આપણે જુઓ જેક રિપેરિંગ ચાલુ થઈ ગયું છે. કીટ નાખવાની છે ને ઓઇલ નાખવાનું છે. એટલે જોઈએ હવે કેટલી વાર લાગે છે. તો આપણે આ કીટ રહી ને એ પતી ગઈ હતી. મિત્રો હવે આપણે જોવો જેક તો રિપેરિંગ ન થયો, કેમ કે ખરાબ થઈ ગયો છે અને આપણે આ કીટ ને એ બધું નાખ્યું ને તોય આપણે રિપેરિંગ નથી થયો. એટલે આપણે જેકવાળા ભાઈએ કીધું કે ભાઈ તમારે નવો જ જેક લેવો જોઈશે. એટલે હવે આગળ આપણે ક્યાંકથી જેક નવો લઈ લઈ ચોટીલાથી. અહીંયા આપણે પેરપાટવાળાને પૂછ્યું પણ ત્યાં નથી, એટલે હવે આપણે આગળથી ક્યાંકથી ગમે ત્યાંથી જેક નવો લઈ લઈ, કેમ કે આનો જે મેન બોથો આવે ને એ જ એમ કહે છે કે બેન્ડ વળી ગયો છે, એટલે એના હિસાબે આ જેક કામ કરતો નથી કીટ નાખીને તોય. એટલે હવે આપણે આ હાલ્યા જાય અને પહેલાં આપણે અહીંયા નાહી ધોઈ લઈ, પછી આપણે નીકળી અહીંથી અને ચોટીલાથી કંઈકથી આગળથી આપણે જેક લઈ લઈશું. એટલે હવે સામે આપણે હવેડો છે ત્યાં નાતા આવી અને ગાડી આપણે વ્યવસ્થિત કમ્પ્લીટ જોવો સાફ થઈ ગઈ છે. એટલે હવે આપણે નાહી ધોઈને પછી આપણે અહીંથી નીકળી આવડેથી. મિત્રો, આપણે જુઓ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળી, કેમ કે આપણે જુઓ સામાન ને એ બધું લેવા છે, હોપારીને તમાકુ ને બધું. અને હવે જુઓ અત્યારે વરસાદ થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે ધીરો ધીરો. જો વરસાદ આપણે ચાલુ થઈ ગયો છે, ઝરમર ઝરમર આવે છે વરસાદ. એટલે હવે આપણે અહીંથી આવડ હોટલેથી નીકળી અને એ આગળ આપણે ઊભા રહેવાના છે પાણી ભરવા અને શ્રીફળ વધેરવા. એટલે હવે આપણે અહીંથી આવડ હોટલેથી નીકળી અને આપણે સામાન લઈ લીધો છે. એટલે હવે આપણે નીકળી. જય માં હિંગળાજ, જય માં મેલડી, જય ચાઉનમાં. એટલે હવે આપણે કિલોમીટર કાપી અને આગળ શ્રીફળ વધારીને તરત જ નીકળી જ જવાનું છે. એટલે હવે આપણે અહીંથી નીકળી આવડથી. હવે મિત્રો, આપણે જુઓ ચોટીલા પેલા ગાડી ઊભી રહી ગઈ હતી, જે આપણે દ્વારકાધીશ હોટલ છે ને, એટલે ત્યાં આપણે પાણીનો પ્લાન્ટ હોતન છે, ફિલ્ટર પાણીનો, અને શ્રીફળ હોતન આપણે અહીંયા વધારી નાખ્યું છે. જુઓ આપણે ચોટીલા પેલા છે, એટલે સામે જુઓ ફિલ્ટર પ્લાન્ટ છે અને ચા પાણીની હોટલ વતન છે અને આપણે હોપારીની બધું વતન અહીંયા મળે જ છે આપણે દ્વારકાધીશ હોટલે. એટલે આપણે અહીંયા શ્રીફળે અહીંયા વધારે નાખ્યું હતું. એટલે હવે આપણે પાણીને એવું બધું ભરી લીધું છે. એટલે હવે સીધા આપણે રનિંગ થાય અને વરસાદે રહી ગયો છે, જોવો તમે. એટલે આપણે શું છે કે ત્યાં આપણે દર વખતે ઊભા રહી છીએ ચોટીલા પાસ કરી, ત્યાં થોડું ટ્રાફિક નહીં વધારે હોય એટલે પછી આપણે અહીંયા જ પાણી અને શ્રીફળ ને એ બધું અહીંયા જ વધારી નાખ્યું હતું. એટલે હવે સીધા આપણે હવે રનિંગ થાય અને આગળ જે આપણે ડીઝલ નાખવાનું છે એટલે ડીઝલ વતન નાખી લઈ. એટલે હવે આપણે ચોટીલા પાસ કરીને પછી ડીઝલ નાખશું. એટલે હવે આપણે હાલ્યા જઈ અને ડીઝલ ને એવું બધું નાખી.
હવે મિત્રો આપણે જુઓ ચોટીલા ને સાયલા ને બધું પાસ કરી લીધું છે. અને અત્યારે જુઓ આપણે લીમડી પહોંચ્યા છે. અને લીમડી અત્યારે જુઓ ફૂલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો તમે, જો આપણે આ લીમડી બ્રિજ ઉપર આવેલા જઈએ છીએ. અને અત્યારે જો આગળના વાહન નથી દેખાતા, એટલો વરસાદ આવે છે. આપણે સાયલા ત્યાં કે વરસાદ નતો, પણ અત્યારે લીમડી પાસે બહુ વરસાદ સારો પડે છે. લીમડી ગામમાં જોવો તમે, અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. હવે આપણે આવેલા જઈએ અને આગળ આપણે હોટલે ઊભી રાખીએ, કેમ કે અત્યારે અઢી પોણા ત્રણ જેવું થયું એમ. એટલે હવે આપણે જમવાનું બાકી છે, એટલે હવે આપણે હોટલે જમી લઈ અને આગળ હવે આપણી હોટલે ઊભી રાખીએ. હવે મિત્રો આપણે જુઓ લીમડી પાસ કરીને આવેલા જઈએ છીએ. અત્યારે જુઓ કાચમાં કઈ દેખાતું નથી, એટલો વરસાદ પડે. ફોર વ્હીલર બધી ધીમી પડી ગઈ અને ખટારાવાળા જોવો ઇન્ડિકેટર ચાલુ કરીને ધીરે ધીરે હાકે, કેમ કે આગળ ગાડી હાલી જતી હોય ને દેખાતી જ નથી, એટલો વરસાદ પડે આપણે લીમડી વટીને. જો અત્યારે અમુક અમુક ગાડીઓ બધા સાઈડમાં હોટલોમાં જવા દે એમ, કેમ કે આગળ કઈ દેખાતું જ નથી, આગળ ગાડી હાલી જતી હોય એ નથી દેખાતી, એટલો વરસાદ પડે. તો આપણે આગળ ક્યાંક હોટલ આવે ને ગાડી રાખી દઈ અને જમી લઈ કે આપણે થોડોક વરસાદ હળવો પડી જાય, કેમ કે ફોર વ્હીલર બધી ધીમી ધીમી હાલે છે. જો સામેની સાઈડમાં હાવ ઇન્ડિકેટર ચાલુ કરીને બધી ગાડીઓ હાલે છે, કેમ કે કઈ દેખાતું જ નથી ને અત્યારે ચોમાસામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આગળ કઈ ગાડી બાડી ફેલ પડી હોય ને તો દેખાય નહીં, એટલે આ બધા ગાડીઓ રે હાવ સ્લો પીટે જ હાકે. જોવો તમે. એટલે હવે આપણે આગળ ક્યાંક હોટલે ગાડી ઊભી રાખીએ. હવે મિત્રો આપણે જોવો હોટલે આવી ગયા છે, જે આપણે લીમડી હોટલ સિસ્કોટ હોટલ આવે ને ત્યાં અત્યારે જોવો આપણે ગાડી ઊભી રાખી છે. અને અત્યારે વરસાદ આ બાજુ તો ઓછો છે, બાકી આપણે લીમડી બાજુ વધારે હતો. એટલે અત્યારે જોવો આપણે જમવા આવી ગયા છે. જોવો આપણે આપણે સિસ્પોટ હોટલ છે લીમડી વટીન, સામે આપણી જો ગાડી ઊભી છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને અત્યારે આ બાજુ તો વરસાદ ઓછો છે, જોવો તમે, બાકી આપણે લીંબડીમાં વરસાદ વધારે હતો. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ જમીન અવતાર્યા છે અને હવે આપણે નીકળી, કેમ કે અત્યારે ચાર વાગી ગયા છે, એટલે હવે આપણે આડવે આડવે હાલતા થાય, કેમ કે અત્યારે તો વરસાદ રહી ગયો છે. હવે આગળ જાય પછી ખબર પડે કે ભાઈ શું પોઝિશન છે. એટલે હવે આપણે હળવે હળવે હાલતા થાય અને જે આપણે જેક વતન લેવાનો છે, એટલે હવે આગળ જાય પછી ખબર પડે કે ક્યાં આપણને અહીંયા સાહિલ આપણે પૂછ્યું હતું પણ ત્યાં જેક હતો નહીં. એટલે હવે આગળ ક્યાંક બગોદરા ત્યાં હાલ્યા જાય પછી ખબર પડે કે ભાઈ ક્યાં જેક આપણને સારો મળે છે અને ક્યાં ભાવ વ્યાજબી હોય ત્યાંથી આપણે લઈ લઈ. એટલે હવે આપણે નીકળી હોટલેથી. આપણે સિસ્પોટનું ગ્રાઉન્ડ છે, હવે આપણે રનિંગ થાય. હવે મિત્રો આપણે જુઓ બગોદરા પાસ કરી લીધું હે, અને હવે આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનો છે, એટલે સીધો આપણે આવી જાય તારાપુર. એટલે આપણે તારાપુર થઈને જ હાલશું. ઘણા ધોળકા થઈને હાલે છે, ધોળકા ખેડા થઈને તે આપણે અહીં થઈને તારાપુર વટામણ થઈને હાલશું. એટલે હવે આપણે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારી દઈ. એટલે હવે આપણે આવશે સીધો તારાપુર. અને મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય તારાપુર. હા મિત્રો આપણે જુઓ વટામણ ને એ બધું પાસ કરી લીધું હે, અને અત્યારે જુઓ આપણે પહોંચી ગયા છીએ તારાપુર. અને તારાપુરે આપણે વરસાદ ચાલુ જ છે અત્યારે, એ આપણે નીકળ્યા ત્યારથી વરસાદ ચાલુ ને ચાલુ જ છે.
હવે આપણે આગળ હાલ્યા જાય, ક્યાં સુધી વરસાદ છે એ જોઈએ હવે, કેમ કે આપણે લીંબડીથી નીકળ્યા ને ત્યાર પછી વરસાદ ચાલુ ને ચાલુ જ છે. હવે આપણે હાલ્યા જાય એટલે હવે સીધું આપણે હવે બોરસદ ને વાસદ. મિત્રો આપણે જુઓ તારાપુરની બધી પાસ કરીને અત્યારે જુઓ બોરસદ આગળ ગાડી ઊભી રાખી છે. જે આપણે બોરસદ વાળું ટોલ નાકું રહ્યું ને ત્યાં અત્યારે ઊભી રાખી છે. એટલે હવે આપણે ટાયર ને એવું ચેક કરી લઈ, પછી આપણે અહીંથી નીકળી. હા જુઓ આપણે બોરસદ વાળું ટોલ નાકું છે, એટલે હવે આપણે ટાયર ચેક કરી લઈ. અત્યારે થોડોક વરસાદ રહ્યો છે, બાકી તો નગર ચાલુ ને ચાલુ જ રહે. અત્યારે મિત્રો કાંકરાની બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે કાંકરા રે ને બધા વરસાદના ધોવાઈ ગયા હોય એટલે અણીવાળા થઈ ગયા હોય. જો આ કાંકરો રહ્યો ને આપણે આમાં દેખાતોય નથી, એટલે આવા કાંકરા બધા ટાયરમાં લાગી જાય છે. હવે મિત્રો અમે ચા પાણી વાળા છે, ચા પાણી પીતાવી પછી આપણે નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જુઓ ચા પાણી પીને આવતા રહ્યા છે અને અત્યારે જુઓ આપણે પોણા આઠ થઈ ગયા હતા, એટલે હવે હવે અગરબત્તી કરી નાખી છે. એટલે હવે આપણે હાલ્યા જઈએ સીધા એક્સપ્રેસ ઉપર. જય મા હિંગળાજ, જય મા મેલડી. હવે મિત્રો હવે આપણે રનિંગ થાય અને હવે સીધા આપણે હાલ્યા જાય વાસદથી સીધા એક્સપ્રેસ હાઈવે ચડી જાય. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય એક્સપ્રેસ ઉપર, દિલ્હી મુંબઈ એક્સપ્રેસ.
હવે મિત્રો, આપણે જોવો વાસદ પહોંચી ગયા છે અને વાસદે અત્યારે જોવો આપણે વરસાદ છે, પછી ધીરો ધીરો આવે, બહુ નથી. એટલે હવે અહીંથી આપણે મારશું ડ્રાઈવર સાઈડ ટર્ન, એટલે આપણે આવી જાય વાસદ વાળું ટોલ નાકું. વરસાદ આવે છે પણ એક ધારો વરસાદ નથી આવતો, છાંટા આવે ખાલી. એટલે હવે આપણે ટોલ નાકું ની બધું પાસ કરી અને પછી આપણે આગળ આવી જઈએ છીએ એક્સપ્રેસ હાઈવે. હવે મિત્રો, આપણે જોવો એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા છે, જે આપણે દિલ્હી મુંબઈ હાઈવે રહ્યો ને એ હાઈવે ઉપર આપણે ચડી ગયા છે. અને હવે આપણે હાલ્યા જાય અને હવે અંધારું થઈ ગયું છે, એટલે વિડીયો રહ્યો એ આપણે ઉતરે એવું પોઝિશન છે અને એનું કારણ છે કાચમાં કઈ દેખાતું જ નથી, તેમાં શું આપણે વિડીયો ઉતારીએ. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે વરસાદ ચાલુ છે. એટલે હવે સીધા આપણે ભરૂચ હાલ્યા જાય. હવે જોવીએ હવે ભરૂચ કેવો વરસાદ છે. બાકી અત્યારે તો જો અહીંયા વરસાદ ચાલુ છે આપણે એક્સપ્રેસ ઉપર તો જોવો તમે. એટલે હવે વરસાદ નો રહ્યો એ તો કઈ વિડીયો ઉતારવાની કઈ મજા આવશે ને. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ભરૂચ. એટલે ભરૂચ કેવો વરસાદ છે હવે ત્યાં જાય પછી ખબર પડે. એટલે હવે આપણે એક્સપ્રેસ ને એ બધું પાસ કરી લઈ અને સીધા આયલા જાય આપણે ભરૂચ અંકલેશ્વર. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને મિત્રો, આ વખતે આપણું લોડિંગ થયું છે વિજયવાડાનું. વિજયવાડા આપણે ગાડી ખાલી કરવાની છે. એટલે આપણે આગલા વ્લોગમાં તો આપણે મૂક્યું હતું કે ભાઈ વિજયવાડા લોડિંગ આપણું છે એ. આ તો બીજા કોઈ આમાં નવા વિડીયો જોતા હોય તો કહી દે કે ભાઈ આપણે વિજયવાડાનું લોડિંગ છે એટલે આપણે જવાનું છે આંધ્રામાં વિજયવાડા. એટલે હવે આપણે આયલા જાય સીધા આપણે ભરૂચ અંકલેશ્વર અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને તમારા ગામમાં કેવો વરસાદ છે એની કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણે ક્યાં ક્યાં કેવો વરસાદ પડ્યો એ. બાકી આપણે ચોટીલાથી નીકળ્યા ત્યાં લગનમાં તો વરસાદ એક ધારો ચાલુ ને ચાલુ છે. બાકી બીજી આપણે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદ છે એને કોમેન્ટ કરવાનું ન ભૂલતા, એટલે આપણને ખબર પડે કે ક્યાં ક્યાં સેન્ટરમાં વરસાદ છે બધે. એટલે હવે આપણે આયલા છે સીધા ભરૂચ. મિત્રો, આપણે જુઓ ભરૂચ પાસ કરી લીધું છે અને ભરૂચ પાસ કરીને જે આપણે અંકલેશ્વર પાસે નર્મદા ગેટ હોટલ આવે ને ત્યાં અત્યારે જોવો પહોંચી ગયા છે. અને વરસાદ અત્યારે ધીરો ધીરો ચાલુ છે. જો આપણે નર્મદા ગેટ સામે આપણે જોવો ગાડી રાખી દીધી છે. એટલે હવે અત્યારે જોવો આપણે સાડા દસ જેવું તો થઈ ગયું છે. એટલે હવે આપણે અહીંયા જમી લેવું છે, જમીન પછી આપણે નીકળી અહીંથી. નર્મદા ગેટ અંકલેશ્વર.
હવે મિત્રો, આપણે જોવો જમી લીધું છે અને જમીન અત્યારે જોવો ગાડી આવતા રહ્યા છે. અને મિત્રો, અત્યારે જો વરસાદી ચાલુ થઈ ગયો છે અને આ વિડીયો રહ્યો એ આપણે થઈ ગઈ છે લાંબો, એટલે આપણે અહીંયા જ વિડીયો આપણો પૂરો કરી છે. એટલે અત્યારે આપણે અહીંથી રનિંગ થઈ છે, પણ આગળનો વિડીયો હવે તમને સવારે જોવા મળશે બીજો. એટલે આ સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.